તો hello guys, hello YouTube family. તો આવતીકાલે સંક્રાંત છે, તો અમે તલના લાડવા બનાવી રહ્યા છીએ અને મમરાના તો બનાવી લીધા, એ રેસીપી તો બધાને આવડતી હોય. તો ચાલો આજે આપણે ખાંડ અને તલની રેસીપી કરીએ છીએ. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. આજે તમને તલની ચીક્કીની રેસીપી શેર કરીએ. તો પહેલાં તો ગાઈસ, આપણે આવતા જાવતા તલને શેકવાના છે, જોઈ શકો છો.
લેસી આવતા જાવ.
તો આપણે ધીમા ગેસે શેકી લઈને, એટલે થોડા કડક થઈ જાય.
હમ હમ
જ્યાં સુધી શેકાય નહીં ત્યાં સુધી શેકી લેવાના છે. જોઈ શકો છો ગાઈસ, એકદમ સુગંધ આવે છે તલની.
શેકાય.
શેકાઈ ગયા?
હમ હમ
શેકાઈ દે તો ખાવા ખબર થોડાક દે.
ખબર પડે ધકતા શેકાઈ ગયા.
હમ
હવે ગેસ બંધ કરી દઈશું આપણે ગાઈસ.
તો ગાઈસ, આપણા તલ શેકાઈને રેડી છે, કડક છે.
કડક થઈ જાય એટલે ફાઇન ચીકી બને. થોડાક શેકી લેવાના, હજી થોડાક હલાવવાના એટલે બરી ના જાય. તપતું હોય ને લોઢીને એ બધું કડાઈને, ત્યાં સુધી આમ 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 જરી જરી શેકી લેવાના એટલે એકબીજાના ઓલા થાય નહીં, બરે નહીં. થઈ ગયા છે ને કડક?
થઈ ગયા છે. તો ચાલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અમે બીજી સ્ટીપ છે એ કરી લઈએ. ખાંડની કઢાઈ લેવાની છે જે તમારી પાસે હોય.
એ જ કઢાઈ લઈ લેશી આપણે.
અને એમાં ખાંડ
એમાં ખાંડ આપણે માપ કંઈક રાખ્યો નથી, આપણે અઠે ઘટે દ્વારકા છે.
જો એક અડધો કિલો તલ હોય તો કિલો ખાંડ જોશે.
ના.
જોઈ જોઈ બાપા, આ ખાંડ ઓલી ચાસણી કરવાની, હા તો જોઈએ ને
જો આપણે એટલા તલ હતા ને એટલી જ ખાંડ નાખી છે. જોઈએ આપણે કેવી.
બને છે. અમે અઠે કઠે બનાવી છે.
હા,
તો આ 5 કિલો ખાંડ હશે, ખાંડ લીધી છે.
જેટલા તલ હતા એટલી જ ખાંડ નાખી છે આપણે, બરાબર?
અને હવે ગેસ ઉપર ગેસ ઓન કરીશું. ગેસ ઓન નથી થતો,
ગેસ
ખબર નહીં, ગેસ ઓન નથી થતો ગાઈસ, થઈ ગયો.
થઈ ગયો,
અને હવે આપણે એમાં ખાંડ મૂકી દઈશું અને હલાવવાની બસ.
મૂકી દેસી.
આ નાખ દેવાય.
એ નથી નાખવાનું.
હવે ગાઈસ, આપણે ખાંડને ઓગાળવાની છે.
પછી આ ઓગાળવાની છે ખાંડ એકદમ.
કંઈ ઓગળશે ખબર નહીં, વાર લાગશે પણ ઓગળી જશે. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે ચીકી બનાવી ત્યાં સુધી અને ખાય ત્યાં સુધી.
અમે ખાંડ પેલા ઓગાળી લઈ કા.
ચાલો, ખાંડ ઓગળે જ છે, હજી તો સ્ટાર્ટિંગ છે, એટલે તમને એમ લાગશે નહીં કે ખાંડ ઓગળે છે. હા,
કે ચાલુ થઈ ગયું છે ઓગાળવાનું.
જો, થઈ ગયા. જો,
તો ગાઈસ, આપણે ખાંડ
જેટલા તલ હતા એટલી જ ખાંડ આપણે લીધી છે. એવી રીતના માપ રાખ્યો છે આપણે. હવે જોઈએ કેવી રીતના બને છે, બરાબર?
આપણી ખાંડ ઓગળવા માંડી છે થોડી થોડી. એમ તો વાર લાગે પણ ઓગળી જશે ખાંડ પછી.
જો ગાઈસ,
જો ગાઈસ, ખાંડ ઓગળે છે, જોઈ શકો છો.
ઓગળવા માંડી છે. આપણે કન્ટિન્યુ આમ હલાવતું જ રહેવાનું, કેમ કે ચોટી ના જાય નીચે તરિયામાં, બરાબર? ખાંડ એકદમ હમણાં ઓગળી જશે અસલ.
તો ગાઈસ, ખાંડ ઓગળે છે, જોઈ શકો છો.
આપણે આવી રીતના ખાંડ ઓગળતા પહેલી વાર જોઈએ નહીં
તો ગાઈસ, અમે ખાંડ ઓગાળી છે, તમે જો, અમે જોઈ છે કેમ ઓગળે છે. તો ખાંડ બહુ સારી રીતના ઓગળે છે, સુગંધ આવે છે શેરડી જેવી. બધા ઘરની ચીકી બનાવે, અમે ખાંડની બનાવી છે. તો તમે પણ બનાવજો. અમારી જો સારી બને તો, તમને રેસીપી અમારી સારી લાગે તો તમે પણ બનાવજો. અમારી ખાંડ ગળે છે, એકદમ પાણી જેવી થશે ગાઈસ.
ગાઈસ? અમને થોડું થોડું આવડતું હોય કા,
તો અમે તમારી સાથે શેર કરીએ. હજી જો આ ગાંગડા થયા ને ન થવા
એટલે હમણાં મિક્સ સરખું થઈ જાય, ગળી જાય, ઓગળી જાય.
પકડ.
ફીટ પકડ.
હા, બસ. તો ગાઈસ, આ બે જણા જોઈએ આમાં હલાવો.
જોઈ.
ઓલું લઈ લે.
હા.
સમસો, તવીથો. તવીથાથી આમાં આમ અસલ થશે.
આ ચમચો હશે. પછી મિક્સ કરવા પડે ને તલામાં.
તો પછી ચમચો લઈ લે. તો ગાઈસ, આમાં બહુ મુશ્કેલી છે. હવે ગરશે ને?
જો હવે ઓલી થવા માંડી.
મને નથી લાગતું એટલા તલ જોશે. થોડાક ઓછા.
તો કાઢી નાખશી આપણે. જેટલા આમાં
પછી ઓલી થઈ જાય ખોરી.
ના, જેટલું આમાં જાશે એટલું આપણે એડ કરશી.
એડ કરશે, બીજા રાખી દેશે. હા.
હા,
તો ગાઈસ, જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે ખાંડનો.
ધીમે ધીમે વ્હાઈટમાંથી આવી બ્રાઉન થઈ ગઈ છે, હજી બ્રાઉન થઈ જશે.
બધી કર, ઓલામાં થોડી થોડી દેખાય.
મિક્સ સરખું કરવું પડે.
તો ગાઈસ, જોઈ શકો છો કેવો કલર
પછી ઓલે પ્લાસ્ટિકમાં આપણે જરીક ઘી હલાવી દેસી, ઘી એમાં ચોપડી નાખશી.
સૌ કરશે. કોથળી પછી વણવાનું.
હા, પછી એમાં નાખીને વણવા માંડવાનું કાયો ઘા.
પેલા આ તો કરવા દે ગાઈસ, પછી એ ટીક આપશે તમને. પેલા આ ટીક લઈ લો તમે ખાંડ ગરવાની. જોઈ શકો છો, ખાંડ એકદમ ગરી ગઈ છે, મસ્ત મજાની.
હજી આ ગાંગડા ગાંગડા કરતા નથી, ધીમી કરી નાખું.
બધા ગરી જશે ને એમ હલાવ, ધીમો રાખ, ધીમો ગેસ રાખો ગાઈસ.
હા દે.
પછી આપણે ગાઈસ થોડુંક ધીમું કરી નાખવાનું, કેમ કે એમાં ગાંગડા રહી ગયા હોય તો એ ધીમા તાપે ગરી જશે.
ના, આ બહુ મીઠું ના હોય, ખાંડ બહુ મીઠી.
તો
આપણે કેમ ગર આવડે એટલો હોય, મમરા કેમ વધારે હોય.
એવી. તો ગાઈસ, જોઈ શકો છો, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે ખાંડ. આપણે એડ કરવાનું હશે તો અહીં એડ કરીશું તલને.
હજી એડ નથી કરવાની જરૂર હજી આ.
ગાંઠણ, હા, કણી ના રહેવી જોઈએ ખાંડની. તો ગાઈસ, જોઈ શકો છો, હવે એક બે કણી છે, બાકી બધી ભાંગી ગઈ છે આપણી કણી.
થઈ ગઈ લાગે છે.
થઈ ગયું. હવે તલ એડ કરવાના. ગાઈસ, જોઈ શકો છો, આપણી ખાંડ એકદમ ઓગળીને તૈયાર થઈ ગઈ છે.
મધ જેવી જો.
બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને અમારી રેસીપી તમને કેવી લાગશે પછી તમે અમને કોમેન્ટ બોક્સમાં કહેજો.
હાલો, હવે આપણે તલ એડ કરી દઈએ.
બધા કે મુઠ્ઠો મુઠ્ઠો થોડા
હા, કરી જ દે બધા. હા,
કંઈક લઈ લઈએ. તો ગાઈસ, તલ આટલા છે, ડબરામાં લઈ લીધા છે વાટકામાં અને હવે આપણે એમાં એડ કરીશું.
ધીરે ધીરે એડ કરો.
જોઈ શકો છો,
માંડો એડ કરો. I think બધા વયા જશે.
થોડા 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 એડ કરવાના.
કરી દો બધા એડ જલ્દી ફટાફટ.
તો ગાઈસ, આપણે એડ કરી દીધા છે અને હવે હલાવવાનું છે. બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. હું થોડુંક ઘી બી લગાડી લઉં.
જલ્દી કોથળી.
કેમ આમ? તો ગાઈસ, તમે એક કોરા આની કોરા લો ને એક હાથ મારો આની કોર છે. હું ઘી લગાડી દઉં.
આવી રીતના જો જેટલા તલ હતા એટલું જ આપણે લીધું છે.
એડ કરી દઉં.
હા, એટલા જ આપણે ચા ખાંડ.
એમાં ઘી પણ નાખી શકીએ, નાખવું હોય તો, પણ અમે નથી નાખવું.
હા, જલ્દી પ્લાસ્ટિકમાં ગરમ કરવા માંડ હવે. એ નકર ચોટી જાહે આમાં ને આમાં.
હાલો હાલો. તો ગાઈસ, આ થઈ ગયું છે આપણું રેડી. ની કોથળીમાં ઘી લગાવી દેવાનું છે, જોઈ શકો છો. પછી એમાં વણવાનું છે આપણે. હાલો, લેતા આવો, લે માથે ક્યાં નાખી? તો ગાઈસ, કોથળી ભરી જાય.
બહુ ગરમ હશે તો
તો ગાઈસ, આવી રીતના તું નાખી દે.
ફટાફટ આમાં કાઢવું પડશે. હવે જો
હવે તો અમે આ કરી લઈએ, ફટાફટ વણસી આપણે. જોઈ શકો છો, જેટલી તમારે આછી થાય એટલી બરે છે, એકદમ ગરમ છે. આ એમ કર, ઊભી લાવ પકડ જવા કોથળી લેતું જાય ભેગી.
સાવ આછી વણવાનું હોય. કોથળી તૂટી ગઈ છે કે હું? ઓહો, હવે
બે કોરા ચોટી કીધું ને મેં તો.
તો ગાઈસ, હવે થોડુંક ઠરવા દઈ.
તો ગાઈસ, બજારમાં મળે એવી ચીક્કી આપણે બનાવવાની છે. વણાય છે હજી તો, બહુ જોર પડે એમાં.
તો અહીં ગાઈસ ખાવા મળશે. તો ગાઈસ, જોઈ શકો છો, એકદમ આછી પાપડ જેવી
હવે હવે છે ને એમાં કાપા કરી લઈએ આપણે.
છે. બસ, હવે નહીં વણાય. તો બ્લોગમાં બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો અમારા.
તાવીથો લઈ આવે એટલે કાપા કરી.
વણવા દે.
ના, કાપા એમાં જ ગરમ ગરમ.
ગાઈસ, જોઈ શકો છો, અમે ચીક્કી મસ્ત મજાની બનાવી લીધી છે. જોઈ શકો છો, હવે એના કાપા પાડશી અને થોડા ઘણા.
છે, જો આવી એકદમ ક્રિસ્પી.
ક્રિસ્પી અને ખાવામાં પણ મસ્ત છે. તો અમારો વિડીયો તમને ગમે તો <laughs> લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને આટલી અમે કાઢી લીધી છે, તો ચાલો સર્વિંગ કરશી પછી. તો બી કન્ટિન્યુ હવે બ્લોગમાં ના જોડાતા. તમારે જો પણ અમારી રેસીપી આવી ને આવી જોવી હોય તો અમારા વિડીયોને ફોલો કરો એન્ડ લાઈક કરો એન્ડ શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હેલો ગાઈસ, તો અમે જો તલની ચીક્કી મસ્ત મજાની બનાવી છે, જેવી બજારે મળે ને એવી જ અને ટેસ્ટમાં પણ એવી જ છે. તો તમને અમારો વિડીયો કેવો લાગે છે, અમારી રેસીપી તમે પણ ટ્રાય કરજો, સારી લાગે તો શેર પણ કરજો. તો અમારો આજનો બ્લોગ આ જ છે. તો like and share and subscribe. Bye.
ખાઓ.